સુરતમાં હોટલ સંચાલકો સાથે પોલીસની બેઠક. ઓયો કંપનીને સંચાલન આપતા પહેલા પોલીસને જાણ કરવા આદેશ. કલાકો પર યુવક યુવતીને રૂમ ભાડે ન આપવા સૂચના. હોટેલમાં રોકાતા તમામ લોકોની ફરજિયાત નોંધણી કરવા આદેશ. ઓનલાઈન સી ફોર્મ અને ડી ફોર્મ ભરવા પોલીસે સૂચના આપી છે. શંકાસ્પદ વ્યક્તિ જણાય તો પોલીસને જાણ કરવી. ગ્રાહકનો નંબર સાચો છે કે નહીં તેનું વેરિફિકેશન કરવું. સગીરો કે કિશોરને રૂમ ભાડે ન આપવા પણ આદેશ. સીસીટીવી કેમેરાનો ડેટા ત્રીસ દિવસ સાચવવા પણ સૂચના છે. હોટેલના રૂમમાં સ્પાય કેમેરો હશે તો સંચાલક સામે કાર્યવાહી થશે. વધુ માહિતી સાથે સંવાદદાતા ધનરાજ ફોનલાઈનથી જોડાયા છે. જી ધનરાજ, જે ઓયોસના જે હોટલ સંચાલકોને આપતા હોય છે તેને લઈ બેઠક યોજવામાં આવી હતી, કેવા પ્રકારના માર્ગદર્શન આપવામાં આવ્યા છે, શું વધારે વિગત?
જી બિલકુલ, abpasmita ઉપર આ બાબતને લઈને અહેવાલ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો કે જે પ્રમાણે નવરાત્રી ગાળા દરમિયાન હોટલોમાં બે બે ત્રણ ત્રણ કલાક માટે હોટલો છે રૂમ ભાડે લેવામાં આવતી હોય છે. જોકે આ બાબતને લઈને પોલીસ એક્શનમાં આવી છે અને તપાસના ધમધમાટ શરૂ કરી દીધા છે. ત્યારે હોટલ સંચાલકો, ગેસ્ટ હાઉસ સંચાલકો સાથે પોલીસની બેઠક મળી છે. મહિધરપુરા પોલીસ મથક દ્વારા જે રીતે મોટી સંખ્યામાં હોટલો આવી છે તેની સાથે બેઠક કરવામાં આવી હતી. રાજ્ય પોલીસ વડાના આદેશના લઈને અત્યારે હાલ પોલીસ દોડતી થઈ છે. ત્યારે ખાસ કરીને ઓયો કંપનીનું હોટલનું સંચાલન આપતા જે કર્મચારી છે, અધિકારીઓ છે, સંચાલકો છે, તેમણે પોલીસને જાણકારી આપવી પડશે કે બે થી ત્રણ કલાક માટે જે કોઈ વ્યક્તિ આવતું હોય ભાડેથી તો તેને ના પાડી દેવી અને જે આ બાબતને લઈને જે સૂચના છે એ પણ પોલીસ સાથે શેર કરવી. બેઠકમાં અલગ અલગ નિયમોને લઈને ચુસ્ત પાલન કરવા માટેની સૂચનાઓ જ આપવામાં આવી છે. ત્યારે મહિધરપુરા ખાતે સો થી વધુ ગેસ્ટ હાઉસ અને હોટલના સંચાલકો સાથે બેઠક કરવામાં આવી છે અને તેને લઈને અત્યારે હાલ જે એક ખાસ કરીને નિયમો પણ બનાવવામાં આવ્યા છે કે હોટલ ગેસ્ટ હાઉસમાં જે મોઢે દુપટ્ટો બાંધીને યુવતીઓ આવે છે તેમનો દુપટ્ટો ખોલીને આધાર કાર્ડ ચેક કરવો એ પ્રમાણેની વિગતો પણ સામે આવી છે. એની સાથોસાથ રિસેપ્શન, પ્રવેશદ્વાર, કોરિડોરમાં જે રીતે અત્યારે પાર્કિંગ એરિયા છે તેમાં સીસીટીવી ફરજિયાત લગાવવામાં આવે, જો શંકાસ્પદ વ્યક્તિ કોઈ જણાય આવે તો પોલીસને પણ જાણકારી આપવામાં આવે એવી વાત અત્યારે કરવામાં આવી છે. ત્યારે એ બાબતને લઈને અત્યારે જે મહિધરપુરા પોલીસ છે અત્યારે તમામ સંચાલકો સાથે બેઠક કરી છે અને તેમની સાથે ત્યાં મુદ્દાસર વાતચીત કરીને આવનારા દિવસોમાં આવી બધીને ટાળવા માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જી.
જી જી ધનરાજ, માહિતી બદલ આભાર.